કે આપણે એને બધું એટલે બધું ફરી આવવાનું, એટલે કઈ ટેન્શન જ નહીં.
હા
અને જો એમાં એવું છે, મારી વાત સાંભળો, એમાં એવું છે કે જો વાં આપણે જાવું ને તો યા એને જોજે તો આમાં ઈ બોલ હેતી, તને આમ વિચાર થાય કે ના ના ના.
હા હેતી
ઋતિકા, આ બધું શું છે?
એ હા હેતિકા, સારું નથી લાગતું?
બેબડી આ ક્યાં કીધી?
આ આ કોણ છે?
કોણ છે?
અમે તો હરિયા જોવા દે મને હેઠો. આમાં આમાં કઈ ખબર પડતી નથી. આ બધું આ આ સાકર તો ગધેડીને મને એવું લાગે જોયેલી છે.
એલા પણ હું છે, હું સીપડી જ છું.
અરે બોલી ખબર પડી ગઈ, આ તો સીપડી છે મારી.
હા તે સીબડી જ છે.
એ હરિયા, એટલે આ આવા ક્યાં વેહ કાઢ્યા?
હા, આ ક્યાં કીધી તમે બે?
અમે ગીત્યું ફરવા.
ક્યાં ફરવા?
લે
અમે ફેશન શો માં ગયા હતા, ફેશન શો.
હું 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 હું
હા બસ.
એ અમે અમદાવાદ ફેશન શો માં ગયા હતા.
ઓ ગધેડા ફરે તો ઈ તે
અરે ફેશન શો, ફેશન આ તમને ખબર નહીં પડે.
અરે ગધેડાનું નહીં, ફેશન શો ફેશન શો.
ઓ આમ આમ કેતા બધા ગધેડા આમ માપતા હોય, લાંબો ને ટૂંકો ને એને હોય ને હીરા.
એ ઈ તમને નહીં સમજાય.
અરે એમ નથી વાત કરતો.
તો
આ આ ફેશન શો શું? એટલે આ ફેશન એવું બધું, આ બધું ફેશન શો શું છે?
આ ઈ તમને નહીં સમજાય બાપા, મારે કાંઈ નથી કેવું. હવે અમે ફેશન શો માં ગયા હતા.
પણ એમ નહીં, આ આ સીપડી તને બીજું કોઈ તને કઈ જરા શરમ ના આવી?
લે હું તો આવા જ પહેરવાની, એમાં શરમ છે નહીં હે, અને શરમ નથી આવતી
એટલે તમે એમ
હા, શરમ કેવાની.
આવું પહેરતી.
નથી વાત કરતો, તમે ન્યા ગમે સિટીમાં પહેરો એ હાલે.
હા તો કેવી
આ તમે ગામડામાં આવા જો તો દોરા તૂટેલા જો, આ આવા ન પહેરાય,
ઈ અમારે અમારે હાલે જો, આ ફેશન જ છે દોરાની ને બધી, સમજી ગયા?
ફેશન છે.
હા
હા બાકી આ પહેરવાસમાં તો કઈ કહેવાનું થતું જ નથી.
ફરી પેલા મને ન કીધું
હા, મને ક્યાં ખબર ક્યાં થાય છે.
કે મારે કોઈ સુધરેલા છે. આ તો સુધરી નહીં, તો આ સુધરીને ધૂળ થઈ ગઈ, ધૂળ.
તું ને બગડી દૂર થાય
અલે હરિયા સમજાવી લેજે વાંઢાને, નકર જરાય મજા નહીં આવે.
એ
કા?
હા
એ ઋતિકા, આ નહીં સમજે મારી ભાષામાં.
હા
તમને હું શું કહું, જો આપણા ગામની માન મર્યાદા મોભો એ માણસનું કે મોભો એટલે છે ને, આમ હાયલો જતો હોય ને તો પાંચ માણા આમ નીકળે ને, હું હરવા નીકળે ને તો દસ જણા બોલાવે, એને મોભો કહેવાય.
મોભો વરી હું. હા હા એવું.
શું કહેવાય?
હા તો મને જો મારો મોભો થયો ને, તમે બે બે બોલાવી અમને, એ મોભો નહીં તો હું હે
હા, પણ લે એ તો તને તો બોલાવી લઈ ગયા, પણ પણ તને ન બોલાવીએ તો ક્યાં જાવ?
હા,
માય જાવ હરબાળા.
પણ એમ નહીં, આખા લુગડા તો હે ને ઈ જોવાય.
તો બસ. હા આમાં જોઉં જોઈએ ક્યાં આમાં જગ્યા હે કે
હા લે દીકરી, તું સમજ નહીં.
આમાં ક્યાં આખા લુગડા હે ને ત્યાં ફાટેલ તૂટેલ હે
કપડામાં,
અમારા ભાભલા છે ને, અમારા ભાભલા એને આવું ન ગમે, એને હાડી છે.
તો એને શું ગમે?
તો તમારા ભાભલાને કેજો આમ આખું બંધ કરી દે.
પણ અહીં તો ધારવા કપડા જ પહેરે, બીજું કઈ દેખાતું જ ન તમને.
પણ હવે છે ને આપણે ઢારવા કાપડા, જો તમારે રહેવું હોય ને તો રૂપલી બહુ પહેરવું છે ધારવા કપડાં ને એવું
આ તે કહી દે ને કે લેતા આવજો.
લેતા આવજો, અમે ટ્રાય કરી લેંગે.
ટ્રાય કરી લેવો ને.
હા
હા હા
આ તો વાંધો નહીં.
અમે પહેરવું.
હરિયા કંઈક બોલ ને તું, આમાં કંઈક બોલ ને.
આમાં બોલું હું આ બધા ભૂંડું લાગે પહેરવું આખું.
અરે કેતો નહીં હો, કઈ ભૂંડું લાગ્યું એમ લે હરમાતો
હા,
અમારે
નત તું.
ફેશન હે ફેશન.
અમારા ગામડા અમારા ગામડાની બાયું છે ને આવું ન પહેરે, હાડિયું પહેરે, હાડિયું.
એ
એ તો લેતા આવજો હાડીયું, ના તો અમાર પાસે હવે નવી.
આવું કાઢી નાખો, આવું ભૂંડું લાગે, ભૂંડું ખરાબ લાગે.
એ તું ઓલા ધોતિયા લેતો આવજે ને, તો ઓલા કેસ ને ઈ
એ
અમારા બાબરા હોય ને કે ઓલી છોકરી કોની ફલાણાની જાય એમ નજર માને.
લેતો આવજે.
હા,
અટાણ બાયું છે ને
અરે આમ જો તને ખબર હે આવા કપડા પહેરીને નીકળીએ ને એટલે આમ જોવા નીકળે માણસ કે આ કોણ આ વપરી ગયા ને.
એ આબરૂ જાય અમારી, આબરૂ કપાઈ જાય તમારે વાંહે.
એ તો તમે નવા લેતા આવજો.
તો
હા
તમે આવું લઈ ગયું, અમને લઈ ગયું આવ.
આ આબરૂ સીવડી તને ખબર છે?
બોલો. હા
આ આબરૂ બેન આબરૂ નાક બેસી ગયું. જો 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 તમને લાગે હરખું હરખું નાક જો બેસી ગયું ને ઈ આબરૂ વહી ગઈ એની.
હા પણ હવે હાથ ટાઈટ તો કરો. એ સાચી વાત છે. અને આ તા કા તું આવડા આવડા પહેરતો તો કપડા
હું તો સાદા સુધા મજારી હાથ છે.
તોય આબરૂ વહી ગઈ.
હા, અહીંયા ફાટેલા હે
હા જો ભાઈ ઈ ફાટેલા છે ને તો એમાં અમારી આજ ઇજ્જત રે.
આ અમારા આમ તો અમારે છે ને આ જૂનાનું લુગડો પહેરવા છે અમારો, અમારો પહેરવા કોઈ કાઢ્યો નથી.
અમારો, આ પહેરવે છે, હવે અમે આ જ પહેરશું.
એ જો રૂપલી બહુ મારી વાત સાંભળો.
અમારો હે ને જન્મથી હાથ પહેરવા છે. બોલ તારે શું કરવું?
એ એ
એ થાય ને ઈ કરી લેજે.
એ હવે બીજી રેવા દ્યો. હું છે ને હમણાં તમને ગારવાન પાપડા ફેફડા હું ઓલા કાપડા ઈણા
કાપડા પીવણું
એ તમને ખબર હોય.
સુંદડી એ બધું લઈ આવી દે, વેટલા પસેડો એવું બધું છે ને તમને લઈ આવી દે.
પસડો, પસડો કહેવાય. હા,
તમે ઈ પહેરવાનું રહેવાય ને ચાલુ રાખો ને, આ બંધ કરો તમે.
તો એ લઈ આવો, પછી પહેરી
એ ક-
માથે ઓઢણી
લેવું.
એ ઈ આમ જો મારી વાત સાંભળે હરિયા.
હોય, માથે ઓઢણી હોય, આ છૂટા વાર રાખીને કે ભૂત નીકળે
હા
આ
જોતો.
એ હરિયા એ આમ જો એ
ભમરા બોલાવે.
હા,
તને હું શું કહું ભમરાળા, મારી વાત સાંભળ તું.
એ મને ભમરાનો નો કહેજો,
હાથે થોરાક હાથે થોરાક ભમરાળા.
ભમરાડા નહીં કહેવાનું, અરે કેમ કહેવાનું?
એ તો ભમરાળો જ છે તારો નાકમાં. આમ જોતા ખરી આમાં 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 હે ને ભમરા કરી ગયા હે તારે તો બેહી ગયું તારું નાક.
અમારે ફેસિલિટીમાં જઈ છે. હા હા, વીર મારે કઈ સમજાય ને, સમજાય મારે.
હા અલે વાંધા અને સમજાવી લેજે ને કે મજા નહીં આવે જરાય.
એ હરિયા આ તારી કોઈ ફાટી ઊભા સીબડાની ગોળી
હા, આવા જોતો, આ તો જોતા છૂટા વાર નીકળી બકરા નીકળે આમ
આ ઈ ખુદ ફાટેલો હે.
આ પણ આ તો જો આમ લબડી પડ્યું આ આખું.
લબડે. આ અમારે ફેશનની કહું છે, કહું બાંધવાની હોય.
એ એના કરતા તો અમારી ફેશન હારી હે.
એલા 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 કોકા કહું નથી ના નાયડા હે નાયડા, તારો બાપ
આ
એને નાયડા ન કહેવાય, આને
નાયડા હે.
આને શું કહેવાય?
કહું કહેવાય. કહું કહું.
હા, કહું કહેવાય.
એલા આને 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 મારે શું કેવું?
આ ફાટેલા
આ
એ સીબડી એ સીબડી બીજી વાત રેવા દે તું.
લુગડા હે,
અને આ છે ને હવે વેલા હારા તું આ લુગડા કાઢી નાખ, પછી તો બજારી નીકળી
લોગડા તો
નવા લુગડા નવા.
નવા બી. હા
લોગડા તો નહીં નીકળે નહીં નીકળે નહીં નીકળે. ગામ મૂકવું મૂકી દો પણ કપડા નહીં નીકળે. બોલો
એવું કરો મને
એ આને વાંઢાને સમજાતા
આ નવા લુગડા તમે લઈ આવો એટલે અમે બદલી નાખશું.
હા
ભાઈ, હું લઈ આવી, તમે મારી વાત સાંભળો. મેં તમને કીધું ને કાલે જ તમારે લુગડા આવી જાય.
તો કાલે વાત કરશું.
હા એમ નહીં,
કાંઈ લે વાત કરજો. અને એવું લાગે તો એ હરિયા મારી વાત સાંભળ તું.
હા હા બોલો.
અટાણે હાલ અમને કઈ કે જો આગળ બગીચો છે ને બધું, આ બધું અમને દેખાડ હતું.
હા
તમે બોલો, આ લુગડા બદલ્યો તો અમને હાલ.
એ લુગડા કાલે કાલે કાલે.
હરમ આવે એ એમ નહીં.
લુગડાની વાત ના કરતો.
અમે આમ તમારે આવી હાયલા આવીએ ને તો બજારમાં નીકળીએ ને.
અરે અમને હાલવામાં હરમ આવે કે આ સોયણા વાળા સોયણા વાળા ભેગું હાલવું કેમ?
એ વિરામ, તને ખબર પડે તને? આ મારી વાત સાંભળ,
સોયણો વાળા ભેગું.
વાત પેલા તો સાંભળો પૂરી. વિરામ કોક્યા બે બાપ દીકરી એમ છે કોઈ નહીં કે વહુ માણસ
હા
ઈ તો
થઈ જાય,
હા હા
હારું કહેવાય ને, ઉંમર ઘટી ગઈ.
ઉંમર ઘટે આબરૂ જાય અમારી.
એ માણા જો એ એ એ આયા આયા માણા હેને દવા પી ઉંમર ઘટવાની.
આમ બે બાપ દીકરી બે હાલી જાય ફેશનમાં.
હા
સમજી ગયો તું?
એ તો બધા ખોટું બોલે કે ઉંમર ઘટા નાખે.
અમે એમ એમ ઘટાડી દીધી વીસ વર્ષ પછી.
આમ જો ઘટી ગઈ ને ઘટી ગઈ ને અને વધારવી હોય ને તો હમણાં વધારી જાય, વધારી લઈએ.
હા હા હા
સમજી ગયો?
એ હવે તમે બીજું રેવા દ્યો અને આને હરિયા છે કે આમ દેખાડીએ છે કે આ ફૂલઝાડના ના
હા
હા હા હાલો હાલો દેખાડો
છોકરો. હાલ આમ દેખ દેખાડી હાલો
હાલો,
દેખાડો.
હાલ હાલો હાલો.
આ મોટો.
તડકો બહુ છે.
દેખાડી દે તો વાંઢાને ક્યાંય કામ છે?
હા
આનો આ ખોર છે અને વિદેશી જો, આ વિદેશી ખોર છે.
હા
આમાં છે ને ફૂલડું એ થાય અને લાંબુ લાંબુ ખોડે એ થાય.
એ તોડાય નહીં ફૂલડા.
આ ફૂલડું નથી, ફૂલડાનું ખોળ છે.
એલા આ ફૂલડું છે, ફૂલડું છે.
પણ ઈ તોડાય ના તોડાય.
હા
તઈ ફૂલ છે, સુગંધ ફૂલ આવે.
હાલો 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 હાલો.
એ ફૂલડાને મારી નાખ્યું.
જો અમને ઠોકી દીધા હમણાં.
હાલો હાલો
ફૂલ આ ઉપર કહેવાય ને ઈ આ જો
હાલો હાલો. હા
આ જો જો
એ હરિયા
હા,
હરિયા આ ફૂલડું તું તોડીને દે.
આ ફૂલડું છે જો.
આ હરિયા આ ફૂલડું તોડી તું દે.
એ તોડો માં, એ ફૂલડું મરી જાહે,
મારી નો જાય જીવતું રે આમાં. આમ જો
મરી જાહે. હું કામ એના પરિવારથી તોડો.
જો જો,
હું તો તને સુગંધ આવે
આછી
સાક્ષી એ આમાં વાસ આવે. હલ્યો હલ્યો.
ફૂલડા હે, આમાંથી તો કેટલા ફૂલડા થાય.
આમાં વાસ ના આવે, આમાં મસ્તીની સુગંધ આવે.
પણ મને એનાથી એલર્જી છે.
તો એલર્જી છે તો તો ન હોય ને મોટે ઉપાડે ફરવા.
એ આ આ આ ફૂલ નો કહેવાય, આ
ના
હા કયું ના ઠેકડા ઠેકડ હતા કે અમારો
ફૂલ નો કહેવાય.
આ હા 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 હા
બગીચો જોવો બગીચો
એલા
હા હા
જોવો.
ખરી જા હે, એકતા તારું નાક બેહી ગયું હે.
આ હા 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 એ આ તો જો ગુલાબની સુગંધ જેવું સુગંધ આવે. આ હા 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 મજાનું હો સુગંધ આવે.
આ તો જાણે ઓલી ના ઓલી
એ હવે હાલો હવે.
આની ક્યાંય ગુલાબ દેખાય છે?
તમે ઓલા શબ્દ વાપરો ને.
મારે હે ને વાંઢા, મારે કાંઈ જોતું નથી આવું. આ ફૂલ ના કહેવાય, આ બધું હે ને કચુંબર કહેવાય, કચુંબર. ઓલા શું કહેવાય, ઓલા આચારમાં આવા નાખે જો, આવા આવા છે ને ઓલા આચારમાં નાખે.
આ હા
લે હરિયા, આ તારે નાકમાં રોજ ફૂંકજે એટલે નાક હરખું સીધું થઈ જાય. સમજી ગયો?
બધું દીધું થઈ જવાનું છે.
સમજી ગયો?
ગાલ તાણોમાં તાણી તાણી તો મારા લાંબા કરીને ગાલ.
તને તું ધ્યાન રાખજે, સમજી ગયો તું? સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો. કાફરના પેટના, તારા બાપે તને કઈ શીખાડ્યું છે? શીખાડ્યું છે? આ ફૂલ કહેવાય?
એ રૂપલી,
હા,
હા,
આ તારી ફૂઈને કે એનો ભત્રીજો થાય, ભત્રીજો જીમ આવે એમ ગાયરું ભરડેથી નીચના પેટનો ને કાફરના પેટનો ને હરામીના પેટનો, ઈ તારે નો કહેવાય, તારે નો કહો.
એ આ હરામીના, આ હરામી જ છે, હરામી કાફરના પેટના. તને કઈ શીખાડ્યું તારા બાપે કઈ કે નહીં?
એ હવે ફઈની ભાષા જ એવી થઈ ગઈ, હવે હું કરવું આમાં?
અરે પણ એમ નહીં રૂપલી, આ એના ભાઈનો દીકરો છે. આ એક જી ગાયરું દે ને આ સીપડી ઈ બધી.
તા વાંઢા વાંઢા તો તુંય કઈ હકણો નથી રહેતો.
હું તો હાવ કાફરના પેટનો છું.
એ તે તું તો હે જ કાફરના પેટનો.
હા, થોડો થોડો હરામી થતો જાઉં.
ઈ તો પહેલેથી છે જ હરામી તો.
એ પડી જાહો,
એ હું તો કહું કે હું કે
તમે બાંધો, હું તમને તમારે સાંભળી બે બાંધો.
એ લાગી જાહે તો ટાટિયા ભંગાઈ જવાના હે.
હવે ટાટિયા એના નાના નાના રહ્યા, હું ભંગાઈ જાય.
હું વગર સીટી બે શકું, જોઈ જોજો તમને લાગે
એટલે હા, અને આમ કરીને આમ કર્યો તો જાય ખરી ની.
એ પડી જાહો,
એ એ હવે સીપડી
પાટું મારી એમ પડી જાય અમે.
હા, બધું જોઈ લીધું.
તમે જોઈ લીધું બધું હવે છે ને?
આમાં જોવા પણ હતું ક્યાં?
હા તો પછી એ જ વાત છે. તો આમાં માંડવી માંડવી હોય ગઈ અને હવે છે ને હાલ હરિયા, તડકો બહુ લાગે.
તડકો બહુ લાગે, હાલો ને.
હાલો હાલો.
હા,
હવે કઈક ઠંડુ બંડુ પાવ, ઠંડુ બંડુ પાવ.
હા, પાણી અહીંયા ગોરો ગોરે ઠંડુ પાણી છે, પી લે હું.
આમાં જોતો ખરી.
કાળા થઈ જાવ હું અમે.
હાલો હાલો, ઠંડ ગોરો છે ને, ઠંડુ પાણી છે, પી લે.
હાલો હાલો હાલો, પાણી પાવ.
હાલો તમે આવજો પીવું હોય તો બે.
હા.